ભારે વરસાદની સ્થિતિ હવે રહેશે મોન્સૂન ધરી લગભગ મધ્યપ્રદેશના નીચેના ભાગમાં આવે છે એટલે પચીસ જૂનથી ભારે ચતિભાર વરસાદ થવાની શક્યતા છે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત કચ્છના વગેરે ભાગોમાં પણ વરસાદ થશે અને લગભગ છવ્વીસમી જૂનથી ફરી એક બંગાળ સાગરમાં સિસ્ટમ પણ સિસ્ટમ બને છે જેના એક ત્રીસમી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિવાર વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિવાર વરસાદ થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ પહેલી બીજી અને ત્રીજી જુલાઈમાં વરસાદની સ્થિતિ જોઈએ તો લગભગ ગંગાધામના મેદાનોમાં વરસાદની સ્થિતિ લગભગ ઘટશે અને ગુજરાતના ભાગોમાં ભારે કેટલી પર વરસાદ થવાની શક્યતા રહે છે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં મધ્ય ગુજરાત લગભગ મધ્ય ગુજરાતના લગભગ વડોદરા વગેરે ભાગોમાં અને ગુજરાતના અન્ય ભાગોમાં સુરત નવસારી આ ઉપરાંત સાતપુરા અને શેર નીચે અહર ડાંગ વલસાડ દક્ષિણ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના અન્ય ભાગ વડોદરા વડોદરાના કેટલાક ભાગ અને ગુજરાતના અન્ય ભાગમાં પણ ભારે ભેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે એટલે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના જે મધ્ય ગુજરાતના ભાગો અને અન્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદથી જનધને સાચવવું નીચાણવાળા ભાગોમાં પાણીનો ભારો નિકાલ કરવો